સામાજિક વનીકરણ વિભાગ આણંદ તથા રેન્જ ઉમરેઠ દ્વારા કિસાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. વન વિભાગ ઉમરેઠ દ્વારા હમીદપુરા દાદુરામ મંદિર મુકામે ખેડૂત કિસાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં વૃક્ષ ખેતી યોજના, આરડીએફએલ યોજના, સ્મશાન સગડી યોજના તથા ખેડૂત નર્સરી યોજના વિશે સમજ આપવામાં આવી હતી. આ પ્રસંગે ઉમરેઠના તથા આજુબાજુના વિસ્તારના ખેડૂતો તથા એસોસિએશનના સભ્યો, એમજીવીસીએલના એન્જિનિયરશ્રી તથા મોટી સંખ્યામાં પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા.
સાહેબ અત્યારે અર્જન્ટ મિટિંગના લીધે હાજર નથી રહ્યા. એ બધા વતી આપ સૌનું અહીંયા વન વિભાગ તરફથી સ્વાગત કરીએ છીએ. વત્તા વન વિભાગની જે બીજી સ્કીમ છે એના વિશે હું તમને ટૂંકી સહેજ માહિતી આપી દઉં. વન વિભાગની જે હાલમાં સ્કીમો ચાલે છે, રોપ વિતરણ અને રોપ ઉછેર કેન્દ્ર, એ તો છે જ, પણ એના સિવાય વન વિભાગ.